અમરેલીના રાજુલામાં 26 ઓક્ટોબરની રાત્રે ખાબકેલા વરસાદે ભારે તારાજી સર્જી હતી. અનેક ગામડાઓ 5થી 7 કલાક માટે સાવ સંપર્ક વિહોણા બની ગયા હતા. નવ વર્ષની શરૂઆતમાં જ પડેલા કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા. ત્યારે Divya Bhaskarની ટીમ અસરગ્રસ્ત ગામડાઓમાં પહોંચી તેમની પરિસ્થિતિ જાણવા માટે. મુશળધાર વરસાદને કારણે ધાતરવાડી ડેમમાં પાણીની આવક 30,000 ક્યુસેક કરતા વધુ ચાલતી હોવાથી વહેલી સવારે એક સાથે 24 દરવાજા ખોલવામાં આવ્યા, જેને લીધે નીચાણવાળા ગામડા ખાખબાઈ, રામપરા, ઉચેયા, વડ, હિંડોરણા, વચાદર, કોવાયા સહિત ગામડામાં મુશ્કેલી ઊભી થઈ હતી.
વરસાદના કારણે એક સાથે ડેમના વધારે પાણી ખોલી નાખવાના હિસાબે 3 ગામ સંપર્ક વિહોણા થઈ જાય એટલું બધું પાણી આવેલું હતું અને ધારાનેસ, ઉસૈયા, વડ બધા ગામ પ્રભાવિત થયા.
તો ઉચેયામાં 50 જેટલા શ્રમિકો ફસાઈ જતા તંત્રના અધિકારી
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.